રાજપીપળાની બોગસ નર્સિંગ કોલેજ પર કાર્યવાહીની ધારાસભ્ય ચૈતર વસાવાની ઉગ્ર માંગ છે. ચૈતર વસાવાએ કહ્યું કે છેલ્લા વીસ વર્ષથી બોગસ સંસ્થા ચાલી રહી છે અને અમારો સવાલ છે કે કોની રહેમ નજર હેઠળ આ બોગસ કોલેજ ચાલી રહી છે. આજે અમારી પાસે એકસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ આવ્યા છે, જેઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ કોલેજમાં જમા છે. આ વિદ્યાર્થીઓની રૂપિયા બે લાખ સત્તાણું હજાર જેટલી ફી પણ કોલેજમાં જમા કરાવી ચૂક્યા છે. તેમ છતાં પણ કોઈપણ યુનિવર્સિટી કે કોલેજમાં આ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બેસવા દેવામાં આવતા નથી. ત્યારે છેલ્લા દસ દિવસથી અમે આ મુદ્દા પર ફરિયાદ દાખલ કરવા અને આ વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટે માંગ કરી રહ્યા છીએ, પરંતુ ગુજરાત સરકાર કે નર્મદા વહીવટી જિલ્લા તંત્રનું પેટનું પાણી પણ હલી રહ્યું નથી. એટલા માટે એક દિવસ બાદ એટલે કે આ ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ, અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ, આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? તો સરકાર કેમ તપાસ નથી કરાવતી? કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે? એમને કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલે છે? કોના આશીર્વાદ છે? એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું. શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે, બોગસ કોલેજ છે, એની સામે અમે ગુરુવારે ધરણા કરવા.